જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper 2025 OMR લેખિત પરીક્ષાની ફાઇનલ આન્સર કી ક્યારે આવશે. તમે અહીં જોઈ શકો છો, ઘણા મિત્રો વોટ્સઅપ મેસેજ અને કોમેન્ટ પણ કરી રહ્યા છે કે ફાઇનલ આન્સર કી ક્યારે આવશે સર, ફાઇનલ આન્સર કી ક્યારે આવશે? તો ઘણા મિત્રો વોટ્સઅપ મેસેજ પણ કરી રહ્યા છે, ફોન પણ કરી રહ્યા છે અને યુટ્યુબમાં જે આપણા વિડીયો છે એમાં કોમેન્ટ પણ કરી રહ્યા છે કે ફાઇનલ આન્સર કી આવશે, ફાઇનલ આન્સર કી ક્યારે આવશે? તો પ્રોવિઝનલ આન્સર કી તો આવી ગઈ છે, તો એમાં જે પ્રશ્નો સુધારા વધારા જે છે એનો સુધારા વધારા થઈ અને પછી જે છે એનો ફાઇનલ આન્સર કી આવે છે. તો મિત્રો, આપણે અંદાજિત 30 તારીખ કહી હતી કે 30 તારીખ આજુબાજુ આવી જશે, જે અંદાજે તારીખ કહી હતી. ફાઇનલ તો જે GSRTC વાળાઓને જ ખબર હોય કે ક્યારે રિલીઝ કરવી, ક્યારે જાહેર કરવી, તો ચોક્કસ ના કહી શકીએ, પરંતુ એક અંદાજ લગાવી શકાય કે અંદાજે આ ટાઈમે આવી શકે. ઘણી જે એક્ઝામોમાં આપણે એ પ્રમાણે અંદાજ લગાવી શકીએ કે આ ટાઈમે આવી જશે. તો મિત્રો, આ વચ્ચે દિવાળી વેકેશન આવી ગયું, 4, 5, 6 દિવસ, તો ઘણા સ્ટાફ વેકેશનમાં પણ હોઈ શકે અને એ પ્રમાણે સ્ટાફ ઓછો હોય, મતલબ કે અમુક કંઈ પણ કારણ હોઈ શકે, તો આવી જશે. હજી તો આ કહેવાનો મતલબ કે 5/10 જે પરીક્ષા લેવાઈ, તો આ અઠવાડિયાની અંદર ફાઇનલ આન્સર કી આવી જવી જોઈએ, એ પણ આપણે અંદાજિત કહીએ છીએ અને આવી જશે ટૂંક સમયમાં. તો મિત્રો, આ વિડીયો બનાવવાનો પર્પઝ એક જ છે કે એક એક મિત્રને આપણે જવાબ ના આપી શકીએ કે ક્યારે આવશે, ક્યારે એનો જવાબ, તો એના બદલે એક વિડીયો બનાવી લઈએ કે ક્યારે આવી જશે અંદાજે, તો એ પ્રમાણે બધાને મિત્રોને ખ્યાલ આવી જાય. તો મિત્રો, ફાઇનલ જે આન્સર કી અંદાજે આપણે કહી શકીએ કે આ અઠવાડિયાની અંદર આવી જવી જોઈએ. જે આપણે પ્રોવિઝનલ આન્સર કીમાં જે પ્રશ્ન બાબતે વાંધા હતા, તો એ વાંધા પણ તમે રજૂ કરી દીધા છે, તો એ પ્રમાણે એ સુધારો વધારો થઈને ટૂંક સમયમાં આ અઠવાડિયાની અંદર આવી જોઈએ એવો અંદાજ છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.